Audio Jungle.
Animal life care દ્વારા કાલુપુર સ્વામિનારાયણ મંદિર પાસે આશરે ત્રણસો માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. એક પ્રયાસ અબોલ પશુ પક્ષીઓ બચાવવાનો. એનિમલ લાઈફ કેર દ્વારા કાલુપુર સ્વામિનારાયણ મંદિર પાસે આશરે ત્રણસો માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. સત્યાવીસમી એપ્રિલ બે હજાર ચોવીસથી શનિવારના રોજ કાલુપુર સ્વામિનારાયણ મંદિર પાસે એનિમલ લાઈફ કેર દ્વારા વિનામૂલ્યે માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
એનિમલ લાઈફ કેર દ્વારા સિટી વિસ્તારમાં પક્ષીઓ ગરમીમાં ખૂબ જ ડિહાઇડ્રેશનનો ભોગ બનતા હોય છે, તે ન બને એ માટે માટીના પાણીના કુંડાનું વિતરણ એનિમલ લાઈફ કેર દ્વારા છેલ્લા દસ વર્ષથી સિટીની પોળોમાં કરવામાં આવે છે. તો દરેક નાગરિકને વિનંતી, આપ કુંડું લઈ જાઓ તો અવશ્ય પાણી ભરજો, કારણ કે પક્ષીઓ પણ ગરમી ખૂબ જ લાગતી, કારણ કે એ લોકો સીધા આકાશમાં ઉડતા હોય છે, એટલે પક્ષીઓ ડિહાઇડ્રેશનનો ભોગ બનતા હોય છે. એટલે કુંડાની અંદર પાણી ભરો તો એમાં અવશ્ય ઓઆરએસ પણ નાખજો, જેથી પક્ષીઓને ડિહાઇડ્રેશનનો ભોગ બનતા અટકાવી શકે. આજે પાંચસોથી વધારે જેટલા કુંડા એનિમલ લાઈફ કેર દ્વારા વિતરણ કરવામાં આવ્યા છે. તો દરેક વ્યક્તિએ જાગૃત બનીને પક્ષીઓ માટે આગળ આવવું જોઈએ અને માણસ પોતાની પણ ધ્યાન રાખવું જોઈએ, ગરમીમાં બહાર ના નીકળવું જોઈએ અને સાથે સાથે પક્ષીઓને પણ રાહત મળે એ માટે પાણીના કુંડા અવશ્ય મૂકવા જોઈએ. પક્ષીઓની સાથે પ્રાણીઓ, ગાયો, કૂતરા એ બધાને પણ પાણી અવશ્ય પૂરું પાડે એ મારી વિનંતી.